પારડીના ટુકવાડા ગામે ઇન્ડિયન આર્મી વિપુલ પટેલનું સન્માન યાત્રા કાઢી ભવ્ય સ્વાગત કરાયું. આર્મીમાં ઇલેક્ટ્રોનિક મેકેનિક તરીકે પંજાબ, જબલપુર, અરુણાચલ પ્રદેશ, સિકંદરા ખાતે ફરજ બજાવી નિવૃત્ત થયા. જવાન વિપુલ પટેલે 19 વર્ષ આર્મીમાં દેશ સેવા કરી પારડી તાલુકાનું ગૌરવ વધાર્યું. પારડી તુકવાડા ગામે ઇન્ડિયન આર્મી વિપુલ પટેલ નિવૃત્ત થઈ પરત ગામમાં ફરતા સન્માન યાત્રા કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પારડી તાલુકાના ટુકવાડા ગામે રહેતા ખેડૂત બહાદુરભાઈ રમણભાઈ પટેલ પંચાયત કચેરીની કામગીરી સાથે જોડાયેલા છે, જેમના ત્રણ પુત્ર વિપુલ પટેલ ઇન્ડિયન આર્મીમાં, ભાવેશ પટેલ BE mechanical, Mahesh Patel diploma civil engineer કરે છે. જેમાં વિપુલભાઈ પટેલ 19 વર્ષ ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવી નિવૃત્ત થયા બાદ પરત પોતાના ગામ ફરતા આજરોજ ગુરુવારના સન્માન યાત્રા કાઢી ભવ્ય સ્વાગત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. તુકવાડા ગામના વતની વિપુલભાઈ બહાદુરભાઈ પટેલ ઇન્ડિયન આર્મીમાં ઇલેક્ટ્રોનિક મેકેનિક તરીકે વર્કશોપમાં 19 વર્ષ અને 21 દિવસ સુધી ફરજ બજાવી છે. જેઓ સિકંદરા, આંધ્રપ્રદેશથી ઇન્ડિયન આર્મીમાં જોડાયા હતા. ત્યારબાદ પંજાબ, જબલપુર, અરુણાચલ પ્રદેશ બાદ ફરી સિકંદરા સહિતના સ્થળે ફરજ બજાવી હતી. વિપુલભાઈ પટેલ ઇન્ડિયન આર્મીમાં એમના જીવનના 19 વર્ષની ડ્યુટી પૂરી કરી હાલ રિટાયર્ડ થયા છે. વિપુલભાઈએ દેશ સેવા કરી પારડી તાલુકાનું ગૌરવ વધારતા તેમના સન્માનમાં તુકવાડા ગામ ખાતે ગ્રામજનો દ્વારા સન્માન યાત્રા નીકળતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક યુવાનોને પ્રેરણા મળે તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ તેજલબેન પટેલ, ઉપસરપંચ મિલન હળપતિ, અગ્રણીઓ, પરિવાર, સંબંધીઓ, આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી વિપુલભાઈ પટેલનું સ્વાગત કર્યું હતું. વિપુલભાઈએ ગ્રામજનોનો પ્રેમ જોઈ હર્ષની લાગણી અનુભવી હતી.
હું અત્યારે સિકંદરાબાદમાં ટ્રેનિંગ મારી પૂરી કરીને આવ્યો છું અને મારા ગામના જે આ મને welcome કર્યું છે એ બહુ જ અદ્ભુત છે અને મેં આગળ પણ આ ગામ લોકોને કંઈક અલગ જ શીખવવાની કોશિશ કરીશ. અને હું ઘરને પણ બહુ મિસ કરતો હતો જ્યારે હું આર્મીમાં હતો. જ્યારે લાગ્યો ત્યારે મોબાઈલ પણ ન હતો, છતાં પણ મેં લેટર લખીને યાદ કરતા હતા. બધા મને લેટર લખીને યાદ કરતા હતા અને મેં બધા ગામના યુવાઓને મેં મોટિવેટ કરીશ કે તમે પણ કંઈક અલગ કરો. કામ તો બધા જ કરે, પણ કંઈક અલગ કરવાની એ લોકોને પ્રોત્સાહિત કરીશ અને મારું એ જ કાર્ય રહે આગળ, કેમ કે હું અત્યારે રિટાયર થઈ ગયો છે, તો બધાને મેં મોટિવેટ કરવાની કોશિશ કરીશ. અને આ ગામજનોને જે મારું welcome કર્યું છે એના માટે thank you. આજે નિવૃત્તિમાં અલગ જ ફિલિંગ આવે છે કે કેમ કે અમે જે બોર્ડર પર જેટલી અમે તકલીફ કરીને અમે ત્યાં જે ડ્યુટી આપીએ છીએ, તો પરંતુ જો ગામનું આવું welcome જોઈને અમને એમ થાય છે કે પાછા બોર્ડર પર જઈને પાછી સેવા કરવી. ઘણા એવા છે, દિવાળી છે, હોળી છે, કેમ કે તો અમારા ગામના, અમારા દેશના લોકો સુરક્ષિત રહે એના માટે અમે ત્યાં એની દિવાળી જોઈ ને હોળી જોઈ ને કોઈ પ્રસંગ જોઈએ, બસ મોબાઈલ પર જ બધું વાત કરતા હતા. અને હું આગળ પણ એવી જ કંઈક કોશિશ કરીશ કે અમારા ગામનું નામ ઊંચું થાય. જય હિન્દ. ના, એવું તો નથી. મારું ઇલેક્ટ્રોનિક્સ મેકેનિકલ એન્જિનિયરિંગ ગોવામાં હતું, એટલા માટે મારે એ મોકો નથી મળ્યો. હા, ગામમાં યાત્રા માટે તો એ જ કહું છું કે મેં વિચાર્યું ન હતું એટલું બધું અમારા ગામ લોકો મને પ્રેમ કરે છે, પરંતુ સારું લાગ્યું અને આ આજુબાજુના ગામના બી લોકો આવ્યા છે, મારા સાસરા તરફથી બી આવ્યા છે, તો બધાને thank you અને ઓકે, જય હિન્દ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.